નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શેફુદ્દીન સાથે બનેલી એક ઘટના વિશે. ઘણા વર્ષો પહેલા ખોરેજમ શહેરમાં વાર્તા કહેનાર શેફુદ્દીન નામનો એક પ્રસિદ્ધ માણસ રહેતો હતો. બધા એને વાતોડિયો શેફુદ્દીન કહેતા. મોટી નદીની જેમ એની ખ્યાતિ એક દેશથી બીજા દેશમાં વહેતી જતી હતી. દૂર દૂરના દેશોથી લોકો એની વાતો સાંભળવા ખોરેજમ આવતા. એકવાર બોખારાના એક અમીર સોદાગરે એની પ્રસિદ્ધિ વિશે સાંભળ્યું. એને પણ શેફુદ્દીનની વાતો સાંભળવાનું મન થયું, પરંતુ એ પોતાનો કારભાર છોડીને ખોરેજમ જઈ શકે એમ નહોતું. એટલે એણે શેફુદ્દીનને જ બોલાવવાનું નક્કી કર્યું. ચાંદીના થાળમાં કિંમતી ભેટ સોગાદ લઈને એ કાફલાના જૂના સરદાર બાશી પાસે ગયો અને બોલ્યો, જો તમે શેફુદ્દીનને અહીં લઈ આવશો તો તમને માલામાલ કરી દઈશ. થાળમાં ઘણી બધી અશરફીઓ હતી અને ભેટ સોગાદ પણ કિંમતી હતી, એટલે કાફલાનો સરદાર ઝટ રાજી થઈ ગયો. થોડા સમય બાદ એ પ્રસિદ્ધ શેફુદ્દીનને બોખારા લઈ આવ્યો. સોદાગરે મહેમાનનું શાનદાર સ્વાગત કર્યું. એણે એને ખૂબ ભેટ બક્ષિસ આપી અને સાંજે એક બહુ મોટી દાવત આપી, જેમાં અનેક સગા સંબંધીઓ, મિત્રો અને પાડોશીઓને નોતર્યા. એણે વાર્તાકારને કિંમતી ગાલીચા પર બેસાડ્યા અને પોતાની વાર્તાઓ તથા કહાણીઓથી મહેમાનોનું મન બહેલાવવાની વિનંતી કરી. ઘરમાં એકદમ શાંતિ છવાઈ ગઈ અને વાકપટુ શેફુદ્દીને પોતાની પહેલી વાર્તા શરૂ કરી. શબ્દોમાં કહેવું કઠણ છે કે વાર્તા પૂરી થયે મહેમાનોએ કેટલી વાહ વાહ કરી. આથી ઉત્સાહિત થઈને શેફુદ્દીને બીજી વાર્તા શરૂ કરી. એની બીજી વાર્તા એથી વધુ સફળ થઈ. એના બાદ ત્રીજી વાર્તા શરૂ થઈ. હવે તો સ્ત્રીઓ અને બાળકો સુધા એની વાર્તા સાંભળવા એકઠા થઈ ગયા. જ્યારે એણે એની ચોથી વાર્તા સંભળાવવાની શરૂ કરી તો બાગના પક્ષી પણ એની વાર્તાની મજા માણવા આવી પહોંચ્યા. જ્યારે શેફુદ્દીને પોતાની પાંચમી વાર્તા શરૂ કરી ત્યારે ઊંટ અને ગધેડા સુદ્ધા એની વાત સાંભળવા આવી પહોંચ્યા. વાર્તાકાર એટલો તન્મય થઈને એટલા રોચક ઢંગથી વાર્તા સંભળાવી રહ્યો હતો કે સૌ મંત્રમુગ્ધ થઈને એ સાંભળી રહ્યા હતા. રાત વીતી ગઈ. ઝરણાની જેમ એના શબ્દો હોઠેથી ઝરી રહ્યા હતા. સૂરજ ઉગ્યો, પરંતુ શેફુદ્દીન વાર્તાઓ સંભળાવે જતો હતો.
જ્યારે શેફુદ્દીને દસમી વાર્તા શરૂ કરી ત્યારે યજમાને એને કહ્યું કે હવે જરા આરામ કરો ને થોડો નાસ્તો કરી લ્યો. પરંતુ શેફુદ્દીને એની વાત પર કંઈ જ ધ્યાન ન આપ્યું ને પોતાની વાર્તાઓ સંભળાવતો ગયો. એ બોલતો રહ્યો, બોલતો રહ્યો, બોલતો રહ્યો, પરંતુ જ્યારે એણે એની બે બસો ને એકમી વાર્તા શરૂ કરી ત્યારે સૌથી ધીરજવાળા અને દ્રઢ મનવાળા માણસો પણ ઉઠીને ચૂપચાપ ચાલતા થયા. જ્યારે એણે ત્રણસો એકમી વાર્તા શરૂ કરી તો સ્ત્રીઓ અને બાળકોએ ચાલતી પકડી, અને જ્યારે ચારસો એકમી વાર્તા શરૂ કરી ત્યારે ઊંટ અને ગધેડા પડીને ઢગલો થઈ ગયા. પરંતુ શેફુદ્દીને વાર્તા સંભળાવવાનું બંધ ન કર્યું. દિવસ આથમ્યો ને અંધારું ઘેરાવા લાગ્યું, પણ કોઈએ દીવો પેટાવ્યો નહીં. દરવાજા બંધ કરવા પણ કોઈ બચ્યું નહોતું, કેમ કે બધા નોકર ચાકર ભાગી છૂટ્યા હતા. એકમાત્ર યજમાન અવિવેકી નહોતા થઈ શકતા. એ વાર્તાકારની સામે બેઠા હતા અને વારે વારે પોતાને ચૂંટી ખણતા હતા, જેથી એમને જોકું ન આવી જાય ને મહેમાન નારાજ ન થઈ જાય. એ અલ્લાહની દુઆ માંગી રહ્યા હતા કે હે ખુદા, તું મને આ દુનિયાની જલ દુનિયાથી જલ્દી લઈ લે. કેમ કે એની સમજમાં નહોતું આવતું કે વાર્તાકારથી કઈ રીતે એ પોતાનો પીછો છોડાવવો. જ્યારે સોદાગર મોતની અણી પર પહોંચી ગયો તો એની વફાદાર બીબીએ એ બારીમાંથી ડોક્યું કર્યું. બીબીને જોતા જ સોદાગરમાં હિંમત આવી. પોતાની બધી તાકાત એકઠી કરીને બોલ્યો, ઓ સુલતાના બીબી, મહેરબાની કરીને કાફલાના સરદાર બાશી પાસે દોડીને જા અને એને કહે કે કોઈ રીતે એ મારો જીવ બચાવે. જ્યારે સફેદ દાઢીવાળો એ કાફલાનો જેફ સરદાર સોદાગરના ઘરમાં દાખલ થયો ત્યારે શેફુદ્દીન એની આઠસો એકમી વાર્તા સંભળાવી રહ્યો હતો. બિચારા સોદાગરે વૃદ્ધ સરદારના પગ પકડી લીધા અને રડતો રડતો બોલ્યો, મહેરબાન, શેફુદ્દીન અહીં લાવવા માટે મેં તેમને કિંમતી ભેટ સોગાદ અને ખોબો ભરીને અશરફીઓ આપી હતી. હવે હું તમને મારી તમામ મિલકત, ધન, દોલત, બાગ બગીચા, વાડી, વજીફા બધુંય આપી દેવા તૈયાર છું. તમે મહેરબાની કરીને અને પાછો લઈ જાઓ. સફેદ દાઢીવાળા સરદારે પોતાના લાંબા જીવનમાં કંઈ કેટલાય ચમત્કારો જોયા હતા, એટલે એને આ સાંભળીને એ કંઈ નવાઈ ન થઈ. એ ધીમું હસીને બોલ્યો, લોકો ઠીક જ કહે છે કે ઉસ્તાદ એને કહેવાય જે માત્ર કામ શરૂ કરતા જ નથી જાણતો, પણ ઠીક સમય પર એને ખતમ કરતા પણ જાણે છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આગળના વિડીયોમાં આવી જ વાર્તાઓ અને ઘટનાઓ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.